વિંછીયા ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ પરિવાર સાથે મતદાન કર્યું. વિંછીયા ખાતે આવેલ કન્યા શાળા ખાતે મતદાન કર્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વખતે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે મંત્રી કુંવરજી બાવળીયાએ રાજકોટ લોકસભા ભાજપનો ભવ્ય વિજય નિશ્ચિત હોવાનો દાવો કર્યો. જામકંડોરણા લોકશાહી પર્વની આજે સાત વાગ્યાથી શરૂઆત. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન રાજકોટ ગ્રામ્ય પંથકમાં સવારે સાત વાગ્યે શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું મતદાન. પોરબંદર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા અને કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે સીધી ટક્કર. પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાએ મતાધિકારનો ઉપયોગ કર્યો. જયેશ રાદડિયા ઢોલ નગારા સાથે પોલિંગ બૂથ પર પહોંચ્યા. રાદડિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. સહકારી ક્ષેત્રમાં ઇફકો મામલે પ્રશ્ન પૂછતા મૌન સેવ્યું. રિપોર્ટર આશિષ પાટડિયા, રાજકોટ.
વિશ્વના સૌથી મોટા લોકશાહી ભારત દેશ કે જેની લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી, એના ગુજરાતના ત્રીજા તબક્કાનું મતદાન આજે શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ભારતીય જનતા પક્ષના આદરણીય પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અહીંયા અમારા બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તાર અને સારાઈ લોકસભા મત વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જંગી બહુમતીથી આ વિસ્તારની અંદર મતદાન પણ થવાનું છે અને ખૂબ સારી લીડ પણ આ બેઠક ઉપરથી મળવાની છે.
ઓકે, રોલ રોલ સાહેબ.
લોકસભાની ચૂંટણી માટે સમગ્ર આખા ગુજરાત રાજ્યની અંદર સવારથી અત્યારે મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે નિભાવી છે. આ ચૂંટણીની અંદર મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થશે અને દેશની અંદર ફરીથી મોદી સરકાર બને એ માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. સૌ સાથે મળીને લોકશાહીના આ પર્વને ઉજવી રહ્યા છીએ અને વધારેમાં વધારે મતદાન થાય એ માટે પણ જામ જેતપુર જામકંડોરણાના નાગરિકોને હું વિનંતી કરું છું અને જામકંડોરણા તાલુકા સાથે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે અદા કરી છે.